હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજે રામનવમી છે અને આજે હું જઈ રહી છું. અત્યારે બાર વાગે રામ જન્મ ઉત્સવ અમારા મંદિરમાં પણ છે. તો મને એમ થયું કે ચાલો ફટાફટથી પહેલાં રામ ભગવાનના પ્રાગટ્યના દર્શન કરી આવીએ અને પછી પ્રસાદ લેશું ઘરે, પછી ફરાર કરશું. એક જગ્યાએ બહાર જવાનું હોવાથી મારે થોડુંક મંદિરે જવાનું મોડું થઈ ગયું છે, પણ હું ટાઈમસર પહોંચી જઈશ, કારણ કે બધા ઘણા લોકો આવી ગયા હશે દર્શન કરવા. સારું ચાલો, તો હું તો ફટાફટથી, મારે થોડુંક મોડું થઈ ગયું આજે, એક જગ્યાએ ગયા હતા એટલે ઓપનિંગમાં, તો ફટાફટથી બધા આવી ગયા છે મંદિરે અને હું પણ જો સ્પીડમાં કે હમણાં જ આરતી થશે એટલે ફટાફટથી પહોંચી ગઈ છું. હજી પાંચેક મિનિટની વાર છે. તો અહીંયા અમારા મંડળના બહેનો ભગવાનની કથા ધૂન સાથે રાસની રમઝટ બોલાવે છે ભગવાનને ખુશ કરવા માટે કે રામ ભગવાનનું પ્રાગટ્ય થશે. અને એને બધા ભક્તો કેવા ઝૂમી ઉઠે, કેવા સરસ કે આ બધા ભક્તો રાહ જોવે છે કે ક્યારે રામ ભગવાનનો જન્મ થઈ જાય અને પછી અમે ફરાર કરીએ. તો બધા જો મસ્ત મસ્ત રાસ લઈ રહ્યા છે. હજી થોડી ભગવાનના પ્રાગટ્યમાં થોડી વાર છે. અહીંયા અમારે મહિલા મંડળમાં, મહિલા મંદિરમાં દરેક જેમ કે રામ જન્મ ઉત્સવ, ઘનશ્યામ ઉત્સવ, બધા ઉત્સવોની ઉજવણી થાય છે. તો જો આ સરસ મજાના રામ ભગવાનને તૈયાર કર્યા છે ઝૂલામાં. જુઓ તમે કેટલા મસ્ત લાગે છે રામ ભગવાન, એમ થાય કે હમણાં બોલશે મૂર્તિમાંથી. અને બધા એને રાસ લે છે. અને જો આ સરસ મજાનો ઝૂલો તૈયાર કર્યો છે, એમાં રામ ભગવાનને બેસાડ્યા છે અને બધા જ મંડળના બહેનો રાસ લઈ રહ્યા છે. અમે ગમે ત્યારે અમારા મંડળના બહેનો છે ને એવા આનંદમાં આવી જાય ને એટલે એને તારે ધૂન ને કીર્તનને થતા હોય ને એટલે રાસ લેવા માંડે હો, ઊભા થઈ થઈને કે આમ તાન ચડી જાય બધાને રાસ લેવાનો એમ. એટલે હવે ધીમે ધીમે બધા આવે છે. અને અમારે તો જો અમુક વસ્તુ, અમુક લોકો તો હજી એમ મારી જેમ રાહમાં હશે કે હજી પાંચ મિનિટની વાર છે ને પછી જાઉં એમ. તો જો કેવા સરસના ભગવાન શોભી રહ્યા છે. હવે ટૂંક સમયમાં હમણાં ભગવાનની આરતી થશે, સાંખ્યોગી માતા રામ ભગવાનની આરતી ઉતારશે. કે ઓલું છે ને સરસ મજાનું આપણે રામ ભગવાનના જન્મનું કે કૌશલ્યા દશરથ કે નંદન, કૌશલ્યા દશરથ કે નંદન આઓ પધારો મારા રામ, મેં આરતી તેરી ગાઉં ઓ રામ મોરે પ્યારે. જો સરસ મજાની આરતી ચાલુ થઈ ગઈ છે અને સાંખ્યોગી માતા દ્વારા આરતી થાય છે અને બધા જ બહેનો બેસીને સરસ મજાની ધૂન કીર્તાલને તબલાની સાથે વગાડી રહ્યા છે. જો તમને દેખાતું જ હશે, હમણાં સરસ મજાની આરતી થઈ જશે. એટલે અહીંયા પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી હોય એટલે બધાને પ્રસાદ વિતરણ થશે. અને જો હજી પણ સરસ મજાની આરતીને એને ફુગા ફોડવાના અને બહુ સરસ, બહુ મજા આવે જ્યારે આવા દ્રશ્યો સરસ મજાના પ્રભુનું પ્રાગટ્યના જોઈએ ને ત્યારે આંખોને ખૂબ શાંતિ મળે છે. અને આ બધું ભાગ્યશાળી હોય એને જ જોવા મળે છે, એના જ હાથે કાર્ય થાય છે અને એ એક વાસ્તવિકતા છે. તો જો આરતી થઈ ગઈ, બધા આરતી લેવા માંડ્યા, પાછા બેનો રાસ લેવા માંડ્યા હો. આમ કે હાલો થોડીક વાર રાસ લઈ લઈએ, કારણ કે હમણાં ઘણા સમયથી અમે મંડળના બહેનોએ આવો કોઈ પ્રસંગ ઉજવ્યો નથી. સીધી રામનવમી આવી અને એને તારે રાસ લેવાની મોજ પડી ગઈ. અને આજે સાંજે ઘનશ્યામ જન્મ ઉત્સવ છે, તો અમારે સાંજે પણ જવાનું હશે. સાંજે પણ મસ્ત મસ્ત તૈયાર થઈ અને ઘનશ્યામ મહારાજના જન્મદિવસનું પ્રાગટ્ય, ઘનશ્યામ મહારાજનું પ્રાગટ્ય થાય એટલે સાંજે પણ ઘનશ્યામ જન્મ ઉત્સવ ઉજવવાનો છે. અને અત્યારે પણ જો ઓલી નાની નાની છોકરીઓ એવી હરખાઈ જાય, એવી હરખાઈ જાય ને ભગવાનને ઝુલાવવા માટે કે જો દોડી દોડીને ભગવાન પાસે જવા માંડી. અરે આવે છે રે, આવે છે મારો લાલો, હે મારો લાલો અયોધ્યામાં આવે છે. જો બધી કેવી કેટલી બધી છોકરીઓ છે જો બધી હો, બાકી વારા પડતી વારા ઓલી કે મારે ઝુલાવા ભગવાનને, એને કેવો ભાવ છે જો તો. અને આ અમારા હેતાળા ઘનશ્યામ મહારાજ, આજે નવમી છે તો આજે રામનવમીને દિવસે અમારા ઘનશ્યામ મહારાજનો પણ જન્મદિવસ છે, પણ એ સાંજના દસ ને દસે છે ઉજવવાનો છે. એટલે અમારે પાછું સાંજે સરસ મજાનું બધાને તૈયાર થઈને આવવાનું છે. અત્યારે તો એને કથા એટલે ધૂનની રમઝટ જામી છે, રાસ અને ધૂન, ખૂબ ભક્તો આવ્યા છે. અને એના આનો વિશેષ આનંદ એ છે કે આ નાની નાની બાળકીઓ છે ને એ ફરતી ઝૂલાને પારણાને ફરતી બેસી ગઈ છે ને એ ખૂબ આનંદ જેમ જોવું ગમે એવું દ્રશ્ય એમ, અને ખૂબ મજા આવી. અને આવા સરસ મજાના ભગવાને આપણને ઉત્સવો સમયાઓ આપ્યા છે.
જે આપણા જીવનમાં ઉતારવા લાયક છે અને જે મરતી વખતે આપણને યાદ આવી જાય ને તો આપણા જીવનું કલ્યાણ થઈ જાય એવું આપણા શાસ્ત્રોમાં લખેલું છે ને એ વાત સાચી છે. એટલે આવા સમૈયા ઉત્સવમાં જાવું અને બધા ભગવાનના જન્મ દિવસો ઉજવવા અને જેટલું બને ને એટલું ભગવાનનું કાર્ય કરવું. બધાને જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય સ્વામી.